પાલિતાણા નગરપાલિકા ફરી એક વખત બુદ્ધિનું દેવાળું ફૂક્યું. પાલિતાણા શહેરના બ્રિજ પર સેલ્ફી પોઈન્ટ બનાવ્યો. શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. નાગરિકોના પૈસાનો ખોટી રીતે વેડફાટ થતા હોવાના આક્ષેપ કરાયા. સેલ્ફી પોઈન્ટમાં બ્રિજ પર લોકો વાહનો કર્યા પાર્ક કરશે તેવા સવાલો કર્યા. સેલ્ફી પોઈન્ટથી અકસ્માતની ઘટનાઓ સર્જવાની પણ દહેશત વ્યક્ત કરી હતી. પાલિકા અન્ય જગ્યાએ સેલ્ફી પોઈન્ટ બનાવે તેવી માંગ કરી.
ઓમદેવસિંહ સરવૈયા, શહેર કોંગ્રેસ પ્રમુખ, પાલિતાણા.
આપણે શું કહેશો આજે આ પાલિકામાં જે મૂકવામાં આવ્યું છે એના માટે?
એ એક અણાવડતનો બેહદ નમૂનો કહેવાય. ખાસ કરી અને જ્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે છાસઠ લાખ રૂપિયાની ગ્રાન્ટ આવેલી છે, એમાં પાલિતાણા નગરપાલિકાના સિટી મેનેજર પોતાના અણઘટ વહીવટ અને મનગઢત વહીવટના લીધે ખૂબ જ તે મોટા પ્રમાણમાં એણે નાણાકીય વ્યય કર્યો છે. એનો આ બીજો નમૂનો છે. આજે સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. આ સેલ્ફી પોઈન્ટ ગારિયાધાર મેઇન રોડના પુલ ઉપર કરવામાં આવ્યો છે, જે એક તો રોડને પણ ટ્રાફિકના અડચણરૂપ થાય તથા અહીંયા કોઈ એવો વ્યક્તિ સેલ્ફી પડાવવા પણ ન આવે કે જેથી કરીને બે માણસ આનંદથી નીકળ્યા હોય, ફરતા હોય, કંઈક આજુબાજુ ગાર્ડન હોય, સેલ્ફી પડાવી શકે એવું કોઈ પોઝિશન નથી. આ સેલ્ફી પોઈન્ટ રોડ ઉપરથી બતાય એમ પણ નથી, એવી રીતે મૂકી અને નાણાકીય વ્યય અણાવડતના લીધે નાણાકીય વ્યય કરેલો છે.
આપની માંગ શું છે? એટલે આને
મારી ખાસ માંગ એ છે કે આ સિટી મેનેજરને આની પહેલાં પણ કીધું હતું, તાત્કાલિક હટાવી આની જગ્યાએ યોગ્ય એન્જિનિયર મૂકવામાં આવે, પણ ચીફ ઓફિસર અને પ્રમુખની મિલીભગત હોય એવું લાગી રહ્યું છે, જેથી કરીને સિટી મેનેજરને ન બદલી અને પાલિતાણાની નગરપાલિકાની જનતાના ટેક્સના પૈસાનો ખોટો દુરુપયોગ કરી રહ્યા છે.